અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરમાં ભાજપનું બુથ પ્રમુખ સંમેલન યોજાયું, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. જોકે પાટીલને કોઈ ફોન આવતા તેઓ કાર્યક્રમમાંથી તરત જ નીકળી ગયા, જેને લઈ અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં અમદાવાદના બુથ પ્રમુખ હાજર રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલે સી આર પાટીલ લોકસભાની ચૂંટણીને લઈ બુથ લેવલ પર બુથ પ્રમુખને કઈ રીતે કામગીરી કરવી તે અંગે માર્ગદર્શન આપ્યું. પાટીલે કહ્યું કે હું મૃદુ નહીં પણ મક્કમ છું. ભાજપ રેકોર્ડ તોડવામાં માને છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે દેશમાં વર્ષો પછી વિકાસની રાજનીતિ જોવા મળી રહી છે. છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચ્યો છે.
આજે લોકસભાના ઇલેક્શનમાં પહેલી વખત આપણા બધાને માન્ય નરેન્દ્રભાઈ આ દસ જ વર્ષમાં આપણું અર્થતંત્ર અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને લાયા. અને આ વખતે ઇલેક્શનમાં ચર્ચા શેની? તો કે ભાઈ, આ પાંચમા સ્થાનેથી કયા નંબર ઉપર આવવાની ચર્ચા? ત્રીજા નંબર ઉપર આવવાની ચર્ચા. અને ત્રીજા નંબર ઉપર ક્યારે આવે? તો એ માન્ય નરેન્દ્રભાઈના આપણે બધા ભેગા થઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવી દઈએ એટલે આપણું અર્થતંત્ર ત્રીજા સ્થાને આવી જાય.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈનો ને કોઈનો રેકોર્ડ તોડીને નવો રેકોર્ડ બનાવવા માટે સર્વશક્તિમાન છે. મને વિશ્વાસ છે મિત્રો તમારામાં કે તમે આ કામ કરી શકો છો. જરૂર છે જે મેં જે સિસ્ટમ બનાવી છે એને ફોલોઅપ કરો. જરાય.